આજે આપણે બનાવીશું મમરાના લાડુ. તો આ લાડુ બનાવવાની સામગ્રી છે. આપણે 3 વાટકી જેટલા મમરા લીધા છે અને 1 વાટકી ગોળ લીધો છે. એક વાટકીમાં 50 ગ્રામ જેટલા મમરા છે અને 50 ગ્રામ જેટલો સામે ગોળ લીધો છે. આપણે પહેલાં એક તવીમાં ગોળ ગરમ કરી લેશું. ગેસ થોડોક ધીમો રાખવાનો છે એટલે દાજી ન જાય. ગોળ આપણે વાતરીને લીધો છે એટલે સરસ મસ્ત બની જાય. ગોળ વાતરેલો હતો એટલે સરસ સહેલાઈથી ઓગળી જાય છે અને આપણે પાક આવે ત્યાં સુધી આને હલાવવાનો છે. પાક આવશે એટલે ગોળ સરસ ઉપર આવી જશે ફૂલીને. આપણે આમાં સાસણ ગીરનો દેશી ગોળ યુઝ કર્યો છે એટલે લાલ કલરનો છે. મિત્રો, તમને આ મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પાક આવી જાય એટલે થોડો ગોળ લાલ થઈ જશે, કલર પણ ફરી જશે. હવે આપણે થોડો થોડો પાક આવવા માંડ્યો છે, એકાદી મિનિટ રહેવા દઈશું. હવે સરસ પહેલાં કરતાં ગોળનો કલર પણ ફરી ગયો છે અને પાક પણ આવી ગયો છે. હવે આપણે આમાં મમરા નાખી દઈશું. સરસ રીતે મિક્સ કરી દેવાના છે મમરાને. હવે આ મમરા મિક્સ થઈ ગયા છે, આપણે તેના લાડુ વાળી લઈશું. હવે આ મમરા સરસ મિક્સ થઈ ગયા છે અને આપણે તેના લાડુ વાળીશું અને થોડું હાથમાં પાણી ચોપડી લેવાનું છે એટલે હાથમાં ચોટે નહીં અને ગરમ પણ લાગે નહીં. આપણે આ રીતે નાની નાની લાડવી વાળી લઈશું. આ ગોળના મમરાના લાડુ છોકરાઓને સરસ મીઠા લાગે છે અને ખેહેર માટે પણ બધા બનાવે છે બહુ જ. તમે સાઈઝમાં તમારી રીતે તમે વાળી શકો છો. નાની વાળશો તો સરસ છોકરાઓને ખાવાની મજા આવશે. તો આ મમરાના લાડુ તૈયાર થઈ ગયા છે અને આ 5થી 10 મિનિટમાં આપણે બનાવી શકીએ છીએ અને ઝડપથી બની જાય છે.